નવા વિડીયોમાં બધા મિત્રોનું સ્વાગત છે. ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. મિત્રો, મસ્ત મજાની સવારથી જ નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા ને આપણે સૂર્યને મૂકી એવા ટ્યુશન. હવે આપણે આ ઓસરી ધોવી છે, કેમ કે 31st છે, તો ધોઈ નાખીએ, રેડી કરી નાખીએ. ને આપણા ગુલાબના ફૂલ કેટલા મસ્ત ખીલી ગયા, જો અહીંયા દેખાય, ભૈરું ભૈરું લાગે ને. તુલસીમાં પણ મસ્ત થઈ ગયા છે, ગુલાબ ગોટાના ફૂલ આવી ગયા, લીંબુડી પણ સારી થઈ ગયેલી છે, એવું છે મિત્રો. તો આપણે આને છે ને ક્લીન કરી નાખીએ. દક્ષા તો એનું કામ કરે છે ત્યાં, તો આપણે ફટાફટ કરી નાખીએ. તો ઝાકર બહુ છે ને, તો આ પતરા જો ભીણા કેટલા થઈ ગયા. આ ઝાકર ઉપર એટલો ચોટેલો છે, ઘણો ઝાકર પડે હમણાં, એટલે ઉપર બધું તીતું તીતું થઈ જાય ને અહીંયા ટપકા ટપકા પડ્યા. તો આપણે છે ને હવે રૂમો ખોલીને એકવાર રૂમોને કમ્પ્લીટ કરી નાખીએ, બે રૂમો, ને પછી ધોઈ નાખીએ. તો ચાલો આપણે વર્ગી જઈએ કોમે. છોકરીઓને લઈ આવ્યા, હવે ગેટ વારી દઈએ ચાપો, ને પછી આપણે કંઈક નાસ્તો બાસ્તો કરીએ. બપોરનું એમ તો જમી લઈએ તોય હાલે, 11 તો વાગ્યા જ છે, કેમ કે બની ગયું, તૈયાર થઈ ગયું છે તો જમી લેવાય, પછી સાંજે ડાયરેક્ટ, કેમ કે સવારમાં કંઈ નાસ્તો હોય નહીં, ચા પાણી ખાલી હોય. તો છોકરીઓ ટ્યુશનમાંથી આવી ગઈ છે ને જો હવે એ લોકો નાસ્તા બાસ્તા કરવા માંડી, પછી પાછું સ્કૂલે જવાનું છે એટલે. જો દક્ષા પણ જમવા બેસી ગઈ છે ને બનાવ્યું છે વાલોળનું મસ્ત મસ્ત શાક છે, રોટલી બનાવેલી છે.
આખા ડુંગળીનું શાક.
હા મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય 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 આદિવાસી. આપણે જમવા બેસી ગયા છે અને હાલો બધા જમવા, વાલણનું શાક,
માહી પણ જમવા બેસી ગઈ,
રોટલી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય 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 આદિવાસી. તો સવાર થઈ ગઈ અને ટ્યુશનથી આવી ગયા.
વેદાંશ પણ જમવા બેસી ગયો છે. તો હાલો મિત્રો, આપણે જમી જ લઈએ હવે.
ફાઇનલી મિત્રો, બપોર પછીનો ટાઈમ છે ને સાંજ વાગી ગયા, સાંજ પડી ગઈ છે, સાંજ વાગી ગયા બધું, સાંજ પડી ગઈ. છોકરા બધા અહીંયા રમવા ગયા છે. આજ તો આખર તારીખ હતી ને છેલ્લી, 2025 પૂરું, કાલથી 2026. તો આ 26માં બ્લોક આવશે અમારો. અને છોકરીઓ જો આજ વહેલા છૂટી ગયો.
અને આપણે રસ્તો કેવો છે, ખોદાઈ નાખીને, બધો ખોદી નાખીને છે. નીલગડીના વ્યૂ જોઈ શકો છો મિત્રો. જો કૂતરો એકદમ ખોલતો નહીં, કૂતરો આવે દોડીને. કાલ્યો વેદુ કૂતો ક્યાં? ખોલ ખોલ ખોલ. મેં તો રાખા છે. જો દોડીને આવે એમ. હે પીયું બહુ પીને પ્રિયા બહુ.
થઈ ગયા એમને હવે લેસન કરવાનું છે. તો જો મિત્રો, 100 સુધી મેં એકડા લખ્યા છે. જો મિત્રો, 100 સુધી, અહીંયા સુધી અને અહીંયા હોમવર્ક લખી નાખ્યું છે. જો મિત્રો, આ હોમવર્ક લખી નાખ્યું ને પ્રિયા કંઈક કરે છે. શું કરો છો પ્રિયા? એ કંઈક કરે છે જો મિત્રો. ને વેદાંશ કંઈક રમે છે જો મિત્રો. જેસીબી બની ગઈ મિત્રો, જેસીબી બની ગઈ. અને પપ્પા અને મમ્મી તો કંઈક કરે છે. મમ્મી રોટલા બનાવે ને પપ્પા ઊભા છે. તો મિત્રો, પછી મળીએ.